બીજાને સુધારતા પહેલાં અથવા સુધારવા પહેલાં પોતાની કમીઓ જોઈ લેવી જોઈએ. જો પોતાનામાં ઘણી બધી કમીઓ હોય તો તમે બીજાને સુધારી શકશો નહીં, પણ જો તમે શુદ્ધ થઈ ગયા હશો કે તમે શુદ્ધ હશો, તમારામાં કોઈ કમી નહીં હોય, તો તમે બીજાને સરળતાથી સુધારી શકશો. ભગવદ્ ગીતાનો અધ્યાય પાંચ, કર્મ સંન્યાસ યોગ, shlok સાતમો. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજયાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાના ભૂતા સર્વભૂતામાં ભૂતાત્મા કુર્વન અપી ન લિપ્યતે. ટૂંકમાં Gujarati માં જો આ શ્લોકને કહીએ તો, જેનું મન પોતાનામાં વશ છે, જે જીતેન્દ્રિય છે, જેનું અંતઃકરણ વિશુદ્ધ છે તથા સઘળા પ્રાણીઓના આત્મ સ્વરૂપ પરમાત્મા જ જેનો આત્મા છે, એવો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી. બીજા શબ્દોમાં કહીએ તો, જે યોગયુક્ત કર્મમાં યુક્ત છે, જેનું મન સંપૂર્ણ શુદ્ધ છે, જેણે આત્માને જીત્યો છે, જે જીતેન્દ્રિય છે અને જેણે પ્રાણી માત્રમાં પોતાનો આત્મા છે તેવી પ્રતીત છે, તે કર્મ કરવા છતાં તેનાથી લેપાતો નથી. ટૂંકમાં ભગવાન આપણને જે આગલા શ્લોકોમાં, બીજા શ્લોકમાં કર્મયોગ અને સાંખ્યયોગના ફળની એકતા સૂત્ર રૂપે બતાવી, સુગમતાની દ્રષ્ટિએ કર્મયોગને સાંખ્યયોગ કરતાં શ્રેષ્ઠ બતાવ્યો. પછી ત્રીજા શ્લોકમાં કર્મયોગીની પ્રશંસા કરી અને ચોથા અને પાંચમા shlok બંનેમાં બંને નિષ્ઠાનું ફળ એક જ છે અને પણ સાધન જુદા જુદા છે તે સારી રીતે પ્રતિપાદન કર્યું. ત્યારબાદ છઠ્ઠા શ્લોકના પૂર્વાર્ધમાં કર્મયોગ વગર સાંખ્યયોગનું સંપાદન અઘરું છે એમ જણાવી ઉત્તરાર્ધ ઉત્તરાર્ધમાં કર્મયોગની સુગમતાનું પ્રતિપાદન કરી સાતમા શ્લોકમાં, એટલે કે આ શ્લોકમાં કર્મયોગીના લક્ષણો બતાવે છે. આ વિવેચનથી એમ સિદ્ધ થાય છે કે કર્મયોગ અને સાંખ્યયોગ બંને બંને સાધનાનું સાધનોનું ફળ એક હોવા છતાં પણ બંને સાધનો પરસ્પર ભિન્ન છે. તેથી બંનેના સ્વરૂપોની જાણવાની ઈચ્છા થવી જોઈએ. એ હવે ભગવાન આપણને આગળના આઠમા અને નવમા શ્લોકમાં આપણને એ વિશે સમજાવશે. અહીં આ શ્લોકમાં જીતેન્દ્રિય શબ્દ વાપર્યો છે. જીતેન્દ્રિયો એટલે કે ઇન્દ્રિયો વશમાં હોવાનું તાત્પર્ય છે. ઇન્દ્રિયોનું રાગ દ્વેષથી રહિત થવું જોઈએ. રાગ દ્વેષથી રહિત થતાં ઇન્દ્રિયોમાં મનને વિચલિત કરવાની શક્તિ નથી રહેતી. સાધક ઇન્દ્રિયોને પોતાના મનને અનુકૂળ ગમે ત્યાં જોડી શકે છે.
બીજો શબ્દ વિશુદ્ધાત્મા અંતઃકરણમાં એટલે કે અંતઃકરણની મલિનતામાં કારણ છે સાંસારિક પદાર્થોનું મહત્વ. જ્યાં પદાર્થોનું મહત્વ રહે છે ત્યાં જ તેમની કામનાઓ રહે છે અને સાધક નિષ્કામ ત્યારે જ થાય છે જ્યારે તે અંતઃકરણમાં સાંસારિક પદાર્થોનું મહત્વ નથી રહેતું અને જ્યાં સુધી પદાર્થોનું મહત્વ છે ત્યાં સુધી તે નિષ્કામ થઈ શકતો નથી. એક પરમાત્માની પ્રાપ્તિનો દ્રઢ ઉદ્દેશ હોવાથી અંતઃકરણની જેટલી ત્વરાથી અને જેવી શુદ્ધિ થાય છે એટલી ત્વરાથી અને તેવી શુદ્ધિ બીજા કોઈ અનુષ્ઠાનથી થતી નથી. એટલા માટે કર્મયોગમાં એક ઉદ્દેશ હોવા જેટલો મહિમા છે એટલો કશાનામાં નથી. બીજો શબ્દ અહીં વિજયાત્મા વિજયતા વિજિતાત્મા શબ્દ વાપર્યો છે. કર્મયોગમાં શરીરનું સુખ અને આરામનો ત્યાગ કરવાની જરૂર છે. જો શરીરથી આળસ પ્રમાદ થશે તો કર્મયોગનું અનુષ્ઠાન નહીં થઈ શકે. અહીં ભગવાને શરીરમાં વશ કરવાની વાત કરી છે. અહીં સર્વભૂતાત્મા ભૂતાત્મા શબ્દ દ્વારા કર્મયોગીને સઘળા પ્રાણીઓની સાથે પોતાની એકતાનો અનુભવ થઈ જાય છે. અહીં સર્વભૂતાત્મા ભૂતાત્મા એટલે કે બે વખત ભૂતાત્મા ભૂતાત્મા શબ્દ દ્વારા સઘળા પ્રાણીઓ સાથે પોતાની એકતાનો અનુભવ થઈ જાય છે. જેવી રીતે શરીરના કોઈ એક અંગમાં પ્રહાર થવાથી બીજું અંગ તેની સેવા કરવા માટે સહજ ભાવે કોઈ પણ અભિમાન વિના, ઈચ્છા વિના લાગી જાય છે, એવી જ રીતે કર્મયોગી દ્વારા બીજાઓને સુખ પહોંચાડવાની ચેષ્ટા સહજ ભાવે કોઈ અભિમાન કે કામના વિના કૃતજ્ઞતાથી ઈચ્છા વિના આપમેળે થાય છે. તે સેવા કરે છે તેના માટે કોઈ પણ પ્રાણીએ પોતાનાથી અલગ નથી સમજતો, બધાને પોતાના જ અંગ માને છે. જેવી રીતે પોતાના શરીરના ભિન્ન ભિન્ન અવયવો વડે ભિન્ન ભિન્ન વ્યવહાર થવા છતાં બધા અવયવો સાથે પોતાનું એક સમાન છે, એવી જ રીતે કર્મયોગી દ્વારા મર્યાદા અનુસાર સંસારમાં યથાયોગ્ય ભિન્ન ભિન્ન વ્યવહાર થવા છતાં પણ બધા સાથે આત્મભાવ સમાન રહે છે. પોતાના રાગને દૂર કરવા માટે સર્વભૂતાત્મા ભૂતાત્મા થવું અર્થાત પ્રાણીઓ સાથે પોતાની એકતા માનવી ખૂબ જ જરૂરી છે અને આવશ્યક છે. કર્મયોગીનો સ્વભાવ ઉદારતા છે. ઉદારતા સર્વ પ્રાણીઓને આત્મા જ જેનો આત્મા છે થયા વિના ઉદારતા આવતી નથી. ટૂંકમાં આગળ આ શ્લોકમાં ભગવાન કહે છે કે જે યોગયુક્ત છે, જેણે કર્મના આચરણ દ્વારા મનને પવિત્ર બનાવ્યું છે, જેણે શરીર પર વિજય મેળવ્યો છે, જેણે ઇન્દ્રિયો પર કાબુ મેળવ્યો છે અને જેનો આત્મા પ્રાણી માત્રનો આત્મા છે, જે સમાજના હિતને માટે અને પ્રજાના હિત માટે તેની આગળ દાખલો બેસાડવા કર્મો કરે છે, છતાં તે કર્મ બાંધતું નથી. એટલે ટૂંકમાં ભગવાન અહીંયા આપણને કે આગળ કહે છે કે કે જેણે ઇન્દ્રિયોને પોતાને વશમાં, જેનું અંતઃકરણ વિશુદ્ધ છે, જેણે શરીરને પોતાના વશ અને સઘળા પ્રાણીની આત્મા જ એનો આત્મા છે. કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી બંધાતો નથી કે લેપાતો નથી. ન લિપ્યતે એટલે કે લેપાતો નથી. આ બાબતમાં એક વાર્તા યાદ આવે છે કે જ્યારે માણસને અભિમાન આવી જાય છે, મનમાં પર અભિમાન ચડી જાય છે, અને જ્યારે મન પર અભિમાન ચડી જાય છે, પોતાના અંતઃકરણને વિશુદ્ધ થઈ જાય છે અને પોતાના શરીરને એ કાબૂમાં નથી કરતો, ત્યારે શું થાય છે? આવી એક વાત નારદ અને ભગવાન વિષ્ણુ છે. એક વખત નારદ ભગવાન વિષ્ણુ પાસે જઈને જાય છે અને કહે છે કે આખી દુનિયામાં હું જ તમારો ખરો અને સાચો ભક્ત છું, મારાથી સિવાય કોઈ મોટો તમારો ભક્ત નથી. આ વાત સાંભળી વિષ્ણુ ભગવાન હસે છે અને નારદજીને કહે છે, તમે પૃથ્વી પર જાઓ અને આ ખેડતર ખેડૂત છે એને ત્યાં રહો બે ચાર દિવસ, પછી મારી પાસે આવો. નારદ ખેડૂતને ત્યાં જાય છે. ખેડૂત સવારના ઉઠે છે, ભગવાન નાહી ધોઈ ભગવાનનું નામ લે છે, ભગવાનને ભોગ ધરાવે છે. પછી થોડો સમય ભગવાનનું ધ્યાન અને ભોગ ચડાવી એ પોતાના ખેતરમાં રચ્યો પચ્યો રહે છે, આખો દિવસ કામ કરે છે, સાંજે ખેતરમાંથી પાછો આવે છે, એ સાંજે એ ભગવાનનું ફરી નામ લે છે, ભગવાનની આરતી કરે છે અને પછી પોતાનું ખાઈ અને સૂઈ જાય છે. આવું ત્રણ દિવસ નારદ ભગવાન એને જુએ છે. પછી તે પાછા ભગવાન વિષ્ણુ પાસે જાય છે. વિષ્ણુ ભગવાનને કહે છે કે ખેડૂતની તો કોઈ જિંદગી નથી, એ એની રીતે જીવે છે, તમને ખાલી સવારને સાંજે માત્ર બે ટાઈમ યાદ કરે છે, પછી તમને યાદ પણ નથી કે આખો દિવસ એના કામમાં રચ્યા પચ્યા રહે છે. એટલે વિષ્ણુ ભગવાન નારદજીને કહે છે કે એક કામ કરો, હું તમને આ અમૃત ભરેલો એક ઘડો આપું છું. આ ઘડો તમે ત્રણેય લોકમાં ફેરવીને પાછો લાવવાનો છે, પણ એક શરત છે કે આમાંથી એક પણ ટીપું તમારે અમૃતનું બહાર ઘડાની બહાર ભરવું પડવું ના જોઈએ. એટલે નારદ ઘડો ભરેલો, અમૃત ભરેલો ઘડો લઈને ત્રણેય લોકોમાં જાય ફરે છે અને પાછા આવે છે. પાછા આવે છે ત્યારે નારદ કહે છે, જુઓ ભગવાન, મેં ઘડાને કેટલો સાચવ્યો, એમાંથી એક પણ ટીપું અમૃતનું બહાર પડ્યું નથી. ત્યારે ભગવાન કહે છે કે હા નારદજી, તમે ટીપું પાડ્યું નથી, તમે તમારું કામમાં રચ્યા પચ્યા રહ્યા એટલે તમે મને એક પણ વાર યાદ નથી કર્યો. જ્યારે ખેડૂત એના કામમાં રચ્યો પચ્યો રહેતો હોવા છતાં મને દિવસમાં બે વખત યાદ કરે છે, એટલે એ મારો મોટો ભક્ત છે. તમે જો કામમાં રચ્યા પચ્યા રહેતા હોત તો તમે મને યાદ ના કરત. એટલે અહીં બી ભગવાન એ જ કહે છે કે તમારે બધા ઇન્દ્રિયોને, અંતઃકરણને બધાને કંટ્રોલમાં કરવો જોઈએ, શુદ્ધ રાખવા જોઈએ.
જીતેન્દ્રિયો, વિશુદ્ધાત્મા, વિજેતાત્મા અને સર્વભૂતાત્મા ભૂતાત્મા આ ચાર પૂર્વક લક્ષણોથી યુક્ત જે કર્મયોગી છે એ જ અહીં યોગયુક્ત કહેવામાં આવ્યું છે. સાધનામાં સહજ પ્રવૃત્તિ ન થવાના ઉદ્દેશ અને રુચિમાં ભિન્નતા કારણ છે. જ્યાં સુધી અંતઃકરણમાં સંસારનું મહત્વ છે ત્યાં સુધી ઉદ્દેશ અને રુચિનો સંઘર્ષ ઘણું કરીને દૂર થતો રહે છે, દૂર થતો નથી. ઉદ્દેશ અવિનાશી પરમાત્માનો છે અને રુચિ ઘણું ખરી નાશવંત કરીને નાશવંત સંસારના પ્રાણી, પદાર્થ, પરિસ્થિતિ વગેરેની હોય છે. ઉદ્દેશ અને રુચિ અભિન્ન થઈ જતા સાધન આપમેળે ત્વરાથી થવા લાગે છે. અહીં યોગયુક્ત પદ એવા કર્મયોગી માટે આવ્યું છે કે જેનો ઉદ્દેશ અને રુચિ અભિન્ન થઈ ગયા છે, અર્થાત ઉદ્દેશ અને રુચિ બંને એક પરમાત્મામાં બની ગયા છે. અહીં ભગવાન આગળ કહે છે કે કર્મયોગી કર્મો કરતો હોવા છતાં પણ કર્મોમાંથી નથી લેપાતો. કર્મના બંધનમાં કર્મોના બંધનમાં કારણ છે કે કર્મો પ્રત્યેની મમતા, કર્મોની ફળની ઈચ્છા, કર્મજન્ય સુખની ઈચ્છા, તેનો ભોગ અને કર્તૃત્વાભિમાન વગેરે વસ્તુ છે. સારાંશમાં કર્મો વડે કંઈક ને કંઈક મેળવવાની તો ઈચ્છા બંધનનું કારણ કહે છે. કિંચિત માત્ર પણ મળવાની ઈચ્છા ન હોવાને કારણે કર્મયોગી કર્મ કર્મ હોવા છતાં પણ કર્મોથી બંધાતો નથી, અર્થાત તેના કર્મ અકર્મ બની જાય છે. સાંખ્યયોગી તો ગુણો ગુણોમાં વર્તી રહ્યા છે એવું માનીને કર્મો વડે નથી બંધાતું, પરંતુ કર્મયોગી પરહિત માટે કર્મ કરતો પણ કર્મો વડે બંધાતું નથી. કેવળ બીજાઓને માટે કર્મ કરવાથી તેના કર્મો પણ ગુણાગુણેષુ વર્તન તેની જેમ બની જાય છે. અહીં અપિપદમાં એક ભાવ છે એ છે કે કર્મયોગી કર્મો કરતી વખતે તો નિર્લેપ છે જ, કર્મ ન કરતી વખતે પણ નિર્લેપ છે અને તેનું કર્મ કરવા અથવા ન કરવાથી કોઈ પ્રયોજન નથી રહેતું, સદા અનાસક્ત રહે છે. તાત્પર્ય એ છે કે સાંખ્યયોગી જડતાનો ત્યાગ કરીને ચિન્મયતાની સાથે પોતાની એકતા માને છે અને કર્મયોગી પોતાના કહેવાતા શરીર, મન, ઇન્દ્રિયો વગેરેની સંસાર સાથે એકતા માને છે. અર્થાત પદાર્થ, શરીર, મન, ઇન્દ્રિયો વગેરે અને એમની ક્રિયાઓ પોતાની નથી માનતો, પરંતુ એમની સંસાર અને સંસાર માટેની માને છે. કર્મયોગી જ્યારે પદાર્થ, મન, બુદ્ધિ વગેરે અને એમની ક્રિયાઓને કેવળ સંસારની માને છે, તો પછી એમના દ્વારા કોઈ પણ હિત થયું થઈ ગયું, કોઈને સુખ પહોંચ્યું, કોઈના માટે ઉપકાર થઈ ગયો વગેરે સુખ કર્મોમાં મેં કર્યા, મારા દ્વારા થયા એવું કેવી રીતે માની શકે? અર્થાત નથી માની શકતો, એટલા માટે તે કર્મ કરતો હોવા છતાં પણ કરતા નથી બનતો, અર્થાત કર્મોથી લેપાતો નથી.
ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે શરીર, ઇન્દ્રિયો અને અંતઃકરણથી સંબંધ વિચ્છેદ થવાને કારણે જ્યારે કર્મયોગીને બધા જ પ્રાણીઓની સાથે પોતાના એકત્વનો અનુભવ થઈ જાય છે, ત્યારે કર્મ કરતા હોવા છતાં પણ કર્તાપણું રહેતું નથી. કર્તાપણું ન રહેવાથી તેના દ્વારા થતા કર્મો એને બંધનકારક થતા નથી. આ સંદર્ભમાં બીજી એક વાત યાદ આવે છે કે એક વ્યક્તિ સંસારમાં રહેતો તો ખૂબ જ પાપો કર્યા અને એ કંટાળીને એ સંન્યાસ માર્ગે જાય છે, સંન્યાસી બની જાય છે અને સંન્યાસી બની જંગલમાં રહે છે. ત્યાં તપ સાધના કરતો હોય છે, ધ્યાન કરતો હોય છે, વિચારો કરતો હોય છે, જ્ઞાન લેતો હોય છે, પણ એના મનમાં ઉચવાટ રહેતો હોય છે, એના મનમાં શાંતિ હોતી નથી. એને એ શાંતિથી નથી, આમને તેમ ફર્યા કરે છે, નદીને કિનારે જાય, ઝાડ નીચે બેસે, પણ એનામાં મન લાગતું નથી. આ દરમિયાન એ જંગલમાં એક ગાયો ચરાવતો ગોવાળ ત્યાંથી પસાર થતો હોય છે. એ જોવે છે કે આ સંન્યાસી બહુ આકુળ વ્યાકુળ છે, એમનું ચિત્ત લાગતું નથી. એટલે એ ગોવાળ જઈને પૂછે છે સંન્યાસીને કે ભાઈ, તમારે કોઈ પ્રોબ્લેમ છે તો મારી કોઈ મદદની જરૂર છે? તો સંન્યાસી કે હું સંન્યાસી છું, મેં સામાન્ય જીવન છોડી દીધું છે, મેં ભૌતિક સુખો છોડી દીધા છે, બધું છોડીને હું સંન્યાસી થયું છું અને તમે સામાન્ય રીતે ભૌતિક સુખો અને ભૌતિક જીવનમાં જીવી રહ્યા છો, એટલે તમને મારા પ્રોબ્લેમની, મારા જે પ્રશ્ન છે એને તમને ખબર નહીં પડે, મારા જે પ્રશ્ન છે એનો ઉકેલ તમે નહીં લઈ શકો. પણ ગોવાળ વાત માનતો નથી. એ કહે છે સંન્યાસી, તમે મને કંઈ કહો તો હું તમને, હું મારાથી બનશે તો હું તમને ઉપાય કે એનો માર્ગ બતાવીશ. સંન્યાસી કહે છે કે ભાઈ, મેં આવી રીતે હું સંસારમાંથી કંટાળીને મેં પાપો કર્યા તો એના લીધે મેં સંન્યાસ લીધો છે અને હું સંન્યાસ તરીકે અહીં તપ કરું છું, ધ્યાન કરું છું, ભગવાનની આરાધના કરું છું, પણ મને મનમાં શાંતિ નથી બનતી. એટલે ગોવાળ કહે છે કે તમારા મનની શાંતિ નથી અને મનમાં અશાંતિનું કારણ છે તમારી જાણકારી છે. તમારી પાસે ખોટી જાણકારીઓ છે અને એને કારણે તમારું મન દ્વિધામાં છે અને દ્વિધા થયેલું મન અશાંત હોય છે. આંખ આપણને દેખાડે છે, કાન આપણને સાંભળવાનું કે જે જીભ આપણને સ્વાદ આપે છે, નાક આપણને સૂંઘવે છે, ત્વચા આપણને સ્પર્શ કરે છે. આ બધી પાંચેય ઇન્દ્રિયો તમારે ની તમારે સારી એવી જાણકારીની જરૂર છે.
તમે સંન્યાસ લઈ લીધો છે, પણ આંખે તમે જે દેખવાનું છે એ દેખતા નથી, કાને જે સાંભળવાનું છે એ સાંભળતા નથી, જીભથી જે સ્વાદ છે એ કાયમ માટે લેવાનો નથી, નાકથી તમારે સારું ખરાબ છે એ સૂંઘવાનું છે, ત્વચાથી તમારે સારી સ્પર્શ કે ખોટો સ્પર્શને જાણવાનું છે. તમારે જાણકારી સારી હોવી જોઈએ. જો તમારી જાણકારીનો જો ખોટી હશે તો ખોટી જાણકારીનું બીજ રોપાશે અને એ બીજ મનમાં જે એક ખોટી જાણકારીનું જે બીજ બનશે, ધીરે ધીરે બીજ જે રોપાયું છે ધીરે ધીરે છોડ બનશે અને છોડમાંથી વૃક્ષ બનશે અને વૃક્ષ બની જશે એ તમારા મન ઉપર હાવી થઈ જશે, એ તમારી આ પાંચે ઇન્દ્રિયો નકામી થઈ જશે. એટલે તમારે જીવનમાં કે કોઈ પણ વસ્તુની જાણકારી હોવી જોઈએ અને જાણકારી સાચી જાણકારી હોય. ખોટી જાણકારી તમને ખોટી જાણકારી તમારા મનમાં બીજ તરીકે રોપાશે અને એ બીજ વૃક્ષ બનીને મોટું વટવૃક્ષ બની જશે અને તમારા ઇન્દ્રિયોની પાંચે ઇન્દ્રિયો પર એનો કાબુ થઈ જશે અને ખોટી જાણકારીને લીધે તમે તમારી પાંચ ઇન્દ્રિયોને તમે એમ માનતા હો કે મેં કંટ્રોલમાં કરી છે, પણ એ કંટ્રોલમાં થઈ નથી. એટલે તમે અંજાનથી તમે ખોટી વસ્તુ કરી રહ્યો છો, ખરાબ બીજ રોપી રહ્યા છો, અંજાન અજાણતા કરી રહ્યા છો, જાણી જોઈ નથી કરતા, પણ અજાણતા પણ તમારી ખોટી જાણકારીને લીધે તમે આ ખોટું બીજ રોપો છો અને એ ખોટું બીજ તમારા મગજમાં મન ઉપર વટવૃક્ષ બનીને હાવી થઈ તમારી ઇન્દ્રિયોને કાબૂમાં કરવા નથી દેતી. એટલે તમારું મન અશાંત છે, કેમ કે તમારી પાસે જાણકારીઓ ખોટી છે. એટલે એ સંન્યાસીને ખરેખર મનમાં થાય કે ના, આ ગોવાળની વાત સાચી છે, મારી દ્વિધાનું કારણ મારી આ પાંચ ઇન્દ્રિયો છે અને પાંચ ઇન્દ્રિયો પર મેં ખોટી જાણકારી લીધી છે કે સંસારનો ત્યાગ કર્યો, સંસારનો ત્યાગ કરીને જ હું અહીંયા આવ્યો છું, એટલે સંન્યાસી બનીશ તો જ હું દુનિયા જીતી શકીશ, હું સાધના કરીશ, ધ્યાન કરીશ, વિચાર કરીશ, જ્ઞાન મેળવીશ તો હું મોક્ષને પામીશ અને મારા મનમાં શાંતિ થશે. એ વાત ખોટી છે કે મારે સાચી જાણકારી જોવી જોઈએ, મારે આંખથી સાચું જ દેખવું જોઈએ, કાનથી સાચું સાંભળવું જોઈએ, મારે નાકથી ખરાબ વસ્તુઓ સૂંઘવી ના જોઈએ, ત્વચાથી સાચું ને ખોટા સ્પર્શની ખબર પડી અને જીભથી સારો ને ખોટા સ્વાદમાંથી મારે સારા સ્વાદને પસંદ કરવું પડશે અને સ્વાદને મારે ભૂલી જવું પડશે, મારે બેસ્વાદ થઈ જવું પડશે, મારે કોઈ વસ્તુની કાનભંભેરણી ના થવી જોઈએ. એટલે કે જો મને મારી ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ મેળવવો તો મારે સાચી જાણકારી રાખી અને ખોટી જાણકારીના બીજને વૃક્ષમાં બનતું રોકવું પડશે.
ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને એ જ કહે છે કે કર્મયોગના સાધક માટે ઇન્દ્રિયો વશમાં હોવી ખૂબ જ જરૂરી છે. કર્મયોગના વિષયમાં ઇન્દ્રિયોને વશ કરવા માટે વિશેષ રૂપ અહીંયા ભગવાન કહે છે. કર્મયોગીનો કર્મોની સાથે વધારે સંબંધ છે, તેથી ઇન્દ્રિયોને વશમાં ન હોવાથી તે વિચલિત થવાની સંભાવના રહે છે. કર્મયોગના સાધનમાં બીજાઓના હિત માટે સેવા રૂપે કર્તવ્ય કર્મો કરવા આવશ્યક છે, જેના માટે ઇન્દ્રિયોનું વશમાં હોવું ખૂબ જ જરૂરી છે. ઇન્દ્રિયો વશમાં થયા વિના કર્મયોગનું સાધન થવું અશક્ય એટલે કે કઠિન છે. ભગવાન અહીં કહે છે કે ક્રિયા અને પદાર્થની સાથે આપણે નિરંતર નથી રહી શકતા અને તેઓ આપણી સાથે પણ નિરંતર નહીં રહી શકતા, કારણ કે ક્રિયા અને પદાર્થમાં નિયંત નિરંતર પરિવર્તનો થતા રહે છે, પરંતુ આપણામાં કદી પરિવર્તન નથી થતું. એટલા માટે ક્રિયા અને પદાર્થ નિરંતર આપણો ત્યાગ કરી રહ્યા છે, પણ આપણે એમનો ત્યાગ કરી આપણે મુક્તિ પામી શકીએ છીએ, પરમ શાંતિ પામી શકીએ છીએ. એમની સાથેને રહીને આપણે મુક્તિ અને પરમ શાંતિ નથી પામી શકતા, કારણ કે એમની સાથે રહેવાનો આપણો સ્વભાવ નથી, આપણી સાથે રહેવાનો એમનો સ્વભાવ નથી. એટલા માટે ક્રિયા અને પદાર્થોને બીજાઓની સેવામાં ઉપયોગ કરવાનો છે. બીજાઓની સેવામાં ઉપયોગ કરવાથી આપણે કોઈ મહત્તા રહેતી નથી, પરંતુ વાસ્તવિકતા વાસ્તવિકતા છે જ. જે વાસ્તવિક હોય છે તે સહજ છે હોય છે, અર્થાત એમાં પરિશ્રમ અને અભિમાન નથી હોતા. અવાસ્તવિકતામાં જ પરિશ્રમ અને અભિમાન હોય છે. એટલે ભગવાન અહીં એ જ કહે છે કે પોતાના યોગયુક્ત કર્મ, જે કર્મ કરવાના છે એ તમારે ઇન્દ્રિયો પર કાબુ મેળવીને કરવા પડશે, ઇન્દ્રિયોનો ઇન્દ્રિયો ઉપર વશ કરીને કરવો પડશે. પોતાનું આત્મા જે મન છે એને એકદમ વિશુદ્ધ શુદ્ધ રાખવું પડશે અને જેનું શરીરને વશમાં કરવું પડશે.